હરે કૃષ્ણ, હર હર મહાદેવ. દિવાસાના પર્વની આ વિડીયોમાં DharmaBhakti Channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ રહે. દિવાસાનો દિવસ એ વર્ષનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. દિવાસો એટલે કે સો પર્વનો વાસો. દિવાસાના દિવસથી દિવાળી સુધીના સો દિવસ થાય છે અને આ સો દિવસોમાં સો જેટલા પર્વો અને તહેવારો આવે છે. આથી આ દિવસને સો પર્વનો મહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. દિવાસાના દિવસથી પર્વો અને તહેવારોની હારમાળાની શરૂઆત થઈ જાય છે. આ દિવસે કુંવારી કન્યાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ દિવાસાનું વ્રત કરે છે. કુંવારી કન્યાઓ મંગલ ભરતારની પ્રાપ્તિ માટે અને સંસ્કારી સાસરિયું મળે તે માટે આ વ્રત કરે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અખંડ રહે, સંતાનની રક્ષા થાય અને દીર્ઘાયુ મળે આ માટે વ્રત કરે છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આ વર્ષે બે હજાર પચીસમાં દિવાસાનો આ પાવન તહેવાર ક્યારે આવી રહ્યો છે, દિવાસાના દિવસે કયા કયા ભગવાન દેવી દેવતાઓનું પૂજન અર્ચન કરવામાં આવે છે, તેથી પૂજન માટેના આ દિવસના શુભ મુહૂર્તોનો સમય શું રહેશે અને આ દિવસનું મહાત્મ્ય શું છે. દિવાસો ક્યારે આવે છે? તો દિવાસો અષાઢી અમાવસના પાવન દિવસે આવે છે. આથી આ વર્ષે બે હજાર પચીસમાં અમાવસ્યા તિથિ શરૂ થશે ત્રેવીસ જુલાઈ બુધવારની રાત્રિએ બે વાગીને અઠ્યાવીસ મિનિટે, જ્યારે અમાવસ્યા તિથિ પૂર્ણ થશે ચોવીસ જુલાઈ ગુરુવારની રાત્રિએ બાર વાગીને ચાલીસ મિનિટે. આથી ઉદયા તિથિ પ્રમાણે દિવાસાનો આ પવિત્ર તહેવાર ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસે આવે છે. ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસના શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પંદર મિનિટથી ચાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે ચાર વાગીને છત્રીસ મિનિટથી પાંચ વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને આડત્રીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને સત્તર મિનિટે થશે. સંધ્યાકાળ પૂજા મુહૂર્ત સાંજે સાત વાગીને સત્તર મિનિટથી આઠ વાગીને ઓગણીસ મિનિટ સુધી રહેશે. નિશ્ચિતકાલ પૂજા રાત્રે બાર વાગીને સાત મિનિટથી બાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત બપોરે બે વાગીને દસ મિનિટથી ત્રણ વાગીને બાવન મિનિટ સુધી રહેશે. અમૃત સિદ્ધિ યોગ સાંજે ચાર વાગીને તેતાલીસ મિનિટથી પાંચ વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે ગુરુ પુષ્ય યોગ પણ સર્જાઈ રહ્યો છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાસ્ત્રોક્ત રીતે પૂજન કરવામાં આવે છે. વ્રતના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિથી નિવૃત્ત થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. સોળ શૃંગાર કરીને ઘરમાં કે મંદિરમાં ભક્તો પૂજા અર્ચના કરે છે અને શિવ મંદિરમાં પૂજા અને દર્શન કરવા માટે જાય છે. શિવલિંગને પંચામૃત, શુદ્ધ જળ, અબીલ, ગુલાલ, ચંદન, મધ, બિલ્લીપત્ર, ફળ, ધૂપ, દીપ વગેરે અર્પણ કરીને માતા પાર્વતી સહિત ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. માતા પાર્વતીને અબીલ, ગુલાલ, કંકુ ચડાવી સૌભાગ્યની ચીજવસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. પૂજા અર્ચના કરીને આરતી કરવામાં આવે છે. આ વ્રતમાં મીઠા વગરનું મોળું ભોજન ગ્રહણ કરવામાં આવે છે અથવા એકટાણું કે આખો દિવસ અખંડ ઉપવાસ કરવામાં આવે છે. આ દિવસે ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને રાત્રે જાગરણ કરવામાં આવે છે. આ વ્રતનું જાગરણ કરવાથી અનેક ગુણાત્મક પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે, શુભ દિવસોની શરૂઆત થાય છે, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નિઃસંતાન સ્ત્રીઓ જો આ વ્રત કરે તો તેમને સંતાન પ્રાપ્તિ થાય છે અને સંતાનોનું આયુષ્ય વધે છે. આ રીતે દિવાસાનું વ્રત બહેનો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરે છે. દિવાસાનો દિવસ એટલે કે અષાઢી અમાવસ્યાનો પવિત્ર દિવસ. આપણા શાસ્ત્રોમાં અમાવસની તિથિને અતિ પુણ્યદાયક તિથિ માનવામાં આવી છે. આથી આ દિવસે શિવ પાર્વતીની પૂજા તેમજ દાન પુણ્ય કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસ અમાવસનો દિવસ છે. આથી પિતૃઓનું તર્પણ કરવાથી સ્વર્ગસ્થ પિતૃઓના આત્માને શાંતિ મળે છે અને તેમની સદગતિ થાય છે. આથી પિતૃઓ પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. આ દિવસે શનિદેવ અને હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકાય છે. હનુમાનજીને તેલ ચડાવવામાં આવે છે, શનિ ચાલીસાના પાઠ કરવામાં આવે છે, હનુમાનજી બજરંગ બાણના પાઠ કરવામાં આવે છે. અનાજ, તેલ, અડદ, ચપ્પલ, વસ્ત્રો, છત્રી વગેરે જરૂરિયાતમંદ લોકોને દાન કરવાથી પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. દિવાસાના દિવસથી દશા માતાના વ્રતની પણ શરૂઆત થાય છે. ઘરમાં કે મંદિરમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ સુધી ભક્તો પૂજા અર્ચના કરે છે. કહેવામાં આવે છે કે દશામાની આ દસ દિવસ સુધી પૂજા કરવાથી દશામાં આપણા ઘરની દશા સુધારે છે, આપણી ખરાબ દશા દૂર થાય છે અને શુભ દિવસોની શરૂઆત થાય છે. અમાવસના બીજા દિવસથી પવિત્ર એવા શ્રાવણ માસની શરૂઆત થાય છે. શ્રાવણ માસ એટલે કે સંપૂર્ણપણે ભગવાન શિવને સમર્પિત છે. આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના, પૂજા, મંત્રોના જાપ વગેરે કરવામાં આવે છે અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન ભગવાન શિવના ગુણગાન ગાવામાં આવે છે અને મંદિરમાં ભગવાન શિવના દર્શન કરવામાં આવે છે. આવી રીતે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે વિશેષ પૂજા કરી શકાય છે. આમ દશા માતાના વ્રતથી શરૂઆત થાય છે. રક્ષાબંધન, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, ગણપતિ ઉત્સવ, નવરાત્રિ અને દિવાળી જેવા પવિત્ર તહેવારોની.
આ રીતે વર્ષના મુખ્ય તહેવારોની શરૂઆત દિવાસાના પાવન દિવસથી થઈ જાય છે. આ દરેક તહેવારો ઘરમાં આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવાથી પરિવારના સંબંધો મજબૂત બને છે. આથી આ દિવસોને સુકન્યાળ દિવસો પણ કહેવાય છે. તો મિત્રો, DharmaBhakti ચેનલ તરફથી દિવાસાના તહેવારની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. દિવાસાથી શરૂ થતા આ સો દિવસ તમારા જીવનમાં, ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે, અતિ ખુશી લાવે તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ વિડીયોમાં આપણે દિવાસાનું મહાત્મ્ય તથા દિવાસાના વ્રતની વિધિ સાંભળી. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે મળીશું માહિતીથી ભરપૂર એવી વિડીયોમાં. હરે કૃષ્ણ, હર હર મહાદેવ, જય ભોલેનાથ.